કરવા માંગીએ છીએ, એને ડેવલપ પણ કરવા માંગીએ છીએ.
આજના વધુ પડતા સ્વાર્થી જમાનામાં આણંદનું જલારામ સેવા TRUST માત્ર 2 રૂપિયામાં નિરાધાર અને વૃદ્ધોને જમાડવાનું પુણ્ય કાર્ય કરી રહ્યું છે.
ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે ચાલી જોયા છે.
આણંદમાં એક ટંકના ખાવાનાય ફાફા હોય એવા ઘણા લોકો છે. તેમને ભૂખ્યું સૂવું ન પડે અને પેટ ભરીને ભોજન મળી રહે તે આ સંસ્થાનો હેતુ છે. જમવામાં 2 શાક, દાળ ભાત અને રોટલી સાથે દૂધ આપવામાં આવે છે.
15 દિવસથી હું રોજ અહીં જલારામ જનકલ્યાણમાં જમવા માટે આવું છું અને અહીંની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા ઘણી જ ઉચ્ચ પ્રકારની છે.
જરૂરિયાતમંદો છે એવા આજે 110 કે 115 TIFIN અત્યારે જાય છે. તો વધારે વધારે ટીફીનની સંખ્યા વધે એના માટે આપણે પૂરા પૂરા પ્રયત્ન કરી રહ્યા છે અને જે આ પ્રવૃત્તિ છે એમાં લોકો સારી રીતે જોડાય. અમારા પરદેશમાં અમારા દીકરા દીકરીઓ રહે છે, એ લોકો પણ એમની જન્મદિવસ હોય કે લગ્ન દિવસ હોય એના પૈસા અહીં આપવા માટે ખુશી છે અને આવા ઘણું બધું દાન અહીં આગળ મળી રહ્યું છે.
આ TRUST ના કાર્યોની સુવાસ આસપાસ બધે ફેલાઈ છે. આ સુવાસથી આકર્ષાઈને જ ANAND નગરપાલિકાના પ્રમુખે આજે પોતાનો જન્મદિવસ જલારામ TRUST દ્વારા ચાલતા સેવા કાર્યમાં વૃદ્ધો સાથે મનાવ્યો.
કે આપણે મારી બર્થડે આ વખતે આવે છે તે સાદા જ ઉજવીશું અને જે પણ ખર્ચ થશે, એટલે આજે મેં શ્રીખંડ પૂરી, પુલાવ, કઢી બધું જમવાનું પીરસ્યું છે અને આ જમાડીને હું આનંદ અનુભવીશ મારી બર્થડે.
કરવા માંગીએ છીએ, એને ડેવલપ પણ કરવા માંગીએ છીએ.
જલારામ સેવા TRUST ના મંત્રી દિનેશભાઈ પટેલના જણાવ્યા મુજબ અત્યારે 50થી વધારે TIFIN બંને ટાઈમ રોજ આપવામાં આવે છે.
ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે.
તેમાં ગરીબ દર્દીઓને પ્રાધાન્ય આપવામાં આવે છે. ત્યારબાદ શહેરના ગરીબ વૃદ્ધો ઉપર પસંદગી ઢોળવામાં આવે છે. ભાવેશ પટેલ, VTV, Anand.